નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 8 તારીખ 9મો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે ધાણાની આવક 12,000 પ્લસની, 12,000 ગુણીની પ્લસની આવક જોવા મળી છે. તો બજાર તેજી મંદીની વાત કરીએ તો બજારમાં સારી એવી તેજી આજે જોવા મળી રહી છે. લગભગ 50થી 60 રૂપિયાની બજારમાં તેજી જોવા મળી રહી છે. મિત્રો, તો હરાજીનું કામકાજ ચાલુ હતું, હરાજીમાં જાણસી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હવે હરાજીમાં જઈને જાણસી કેવા માલના કેવા ભાવ થાય છે અને કેટલી તેજી રહે છે. વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, તેથી આપને કંઈ આઈડિયો આવી જાય કેવા માલના કેવા બજાર ભાવ થઈ રહ્યા છે. 1521 રૂપિયાનો ભાવ છે. 1521 રૂપિયાનો ભાવ છે. 1521 રૂપિયાનો ભાવ છે. આના પર 1521 રૂપિયાનો ભાવ છે. 1521 રૂપિયાનો ભાવ છે. તમે જો બધા માલમાં 1521 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના 1501 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોશો, સારી ક્વોલિટી છે. કલરમાં વાત કરીએ ને તો કલરમાં બહુ ખાસ કલર નથી, પણ દાણે સારું છે. 1506 રૂપિયાના ભાવ છે. આ માલના 1506 રૂપિયાના ભાવ થયા છે. કલરની વાત કરીએ તો ઈગલથી સારો કલર કહી શકાય, બાકી બહુ ખાસ કલર નથી. 1506 રૂપિયાના ભાવ છે આ માલના.
ઓલો નહેરુનું પી કરી દીધું.
1486 રૂપિયાનો ભાવ છે. 1486 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 1486માં વેચાણો છે. 1481 રૂપિયાના ભાવ છે. 1481 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જો, 1481 રૂપિયામાં વેચાણી છે.